હા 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 હા, હાલો સાહેબ હાલો, ખાઈ ગા. હવે આને આ શેક મૂકો વાંદરાને. અને સાહેબ મારી વાત કાન ખોલીને સાંભળો, આ વાંદરાએ આખા ગામની પથારી ફેરવી નાખી છે, એટલે આ વાંદરાને આપણે આ વાડી વિસ્તારમાં મૂકી દેવી.
એ વાત હાચી હો.
એટલે ગામના આપણને વાયલેથી ફરિયાદ તો ન કરે.
હા, કાઢો કાઢો, બારું કાઢો.
મારા દીકરાનું નીકળ નીકળ હાલ. મારા દીકરા મારાનું છે તો લોકડા રોકું, છેલ્લે છેલ્લે ગયું તો પાટું મારતું ગયું. હાલો સાહેબ હાલો.
હાલો હાલો,
હા હા, આ રોહિત મારો બેટો હજી નો આવ્યો. એટલે રોહિત્યા, આ રોહિત્યા, એટલે બારો નીકળ ને.
આ બોલ ને જાડિયા.
તારો બાપ તને ખબર નથી મારી વાડીએ નથી જવાનું કરીને બગીચામાં એ ધ્યાન રાખવા?
હા,
તો તારો બાપ હાલ ને પછી અહીંયા કોક ચોર આવશે ને તો બધી કેરીઓ લઈ જશે.
એટલે ઈ વાત તારી હાચી હો. હાલ
હાલ હાલ ઉતાર રે હાલ.
હાલ.
હા હા હા, હવે સાહેબ આપણે ઉપાધિ નહીં. હવે આપણે આ વાંદરાને ગામમાંથી પકડીને અહીંયા વાડીઓમાં મૂકી દીધું છે, અને હવે એક તો ટેન્શન ગયું, ગામના કોઈ ફરિયાદ ન કરે.
એ વાત હાચી હો.
ઉભા રહ્યો ઉભા રહ્યો. અત્યારે હવે કોનો ફોન આવ્યો? હાલે આ તો કમિશનર સાહેબનો. હાલો, હા સાહેબ. હે ન હોય? એ હા હા સાહેબ, એ હા સાહેબ.
બોલો,
કમિશનર સાહેબનો ફોન આવ્યો હતો, તમારે ગામમાં જવું પડશે, અહીંયા માથાકૂટ થઈ છે.
એવું હે?
હા
હારું હાલો, હું જાઉં, તમે પોલીસ ચોકીએ જાઓ.
હા સાહેબ.
બાપરે, હા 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 હા, હાલ રોહિત્યા હાલ, ઉતાવળ રાખ. રોહિત્યા મારી વાત કાન ખોલીને સાંભળ તું.
હા હા બોલો.
તું રહ્યો ને અહીંયા કઈ કામ કર અને હું જાઉં છું બગીચામાં આટો મારવા, બરોબર? કોઈ સોર બોર આવી નહીં ગયું ને?
હા હારું હાલો, તમે જાઓ અહીંયા.
બરોબર સમજાઈ ગયું ને?
હા.
હાલ તો તું કામ કર અહીંયા કઈ, હું જાઉં બગીચે. હા હા હા, જવું જોઈશે.
આહા ભાઈ ભાઈ, કેરીઓની તો જમાવટ છે હો, બધી નકરી કેરીઓ જ દેખાય. અરે બાપરે, આ શું? એને માને આ લાગત મારી કેરીઓ કોણ નાખી ગયું? આ કેટલું મારું નુકસાન કર્યું. આમ તો જો, લાગત કેરીઓ પડી છે. એની મને આવો કયો આવી ગયો? કાને તાંબામાંથી કેરી તોડી તોડીને હેઠે નાખી દે હે. આમ તો જો કેટલી બધી કેરીઓ છે. હવે શું કરવું? એક કામ કરું, લાય કાંઈ કરવું ત્યાં પાસે જાવ અને એને કહું કે આ નુકસાન કોને કર્યું. લાય જવા દે. રોહિત્યા, રોહિત્યા,
આ જાડિયા શું થયું?
તારો બાપ મારા કેરીના બગીચામાં કોક નુકસાન કરીને વહી ગયું. કેટલી કેરી તોડી નાખી દીધી છે. કોને નાખી?
આ જાડિયા મને ના ખબર.
તો એની મને આ કયો નુકસાન કરવા વાળો છે? હાલ કેરીના બગીચામાં આંટો મારવો છે, એવો કયો છે? જો કેરીના બગીચામાં આજ હોય ને તો એને મારી મારીને તોડી નાખવો છે. હાલ હાલ હાલ, ઉતાર રાખ.
હાલો.
હાલ રોહિત હાલ. એની માને આપણા કેરીના બગીચામાં એવો કયો હશે કે કાંઈ ને આપણી કેરીઓનું નુકસાન કર્યું? હે,
ઈ ખબર છે, પણ આજ રહ્યું ને એને ગોતી જ લેવો છે.
સાચી વાત છે. કોઈ કોઈ તેની મને ક્યાં ગયો? હે રોહિત્યા, તારો બાપ ઓલું ઘાસ કેમ એટલું બધું હલે હે?
હા, આ શેઠ ઈ જો ને આ કેરી બગાડવા વાળો થશે, આપણને જો એનીમાં હંતાઈ ગયો હોય છે.
એટલે એ વાત તારી સાચી. જાય ને પકડી લે અને પકડીને મારા પાસે લેતો હોય. આજ એને મેકતો ને જા તોડ.
ઈ હા.
ખાને તામ તો જો મારી કેરીઓ બગાડી મારી લેતો.
ઓય બાપા, એ મને મૂકી દે. ઓય બાપા, મને મૂકી દે. ઓય બાપા, મને મૂકી દે. એ મારી, ઓય બાપા,
વાહ વાહ રોહિત્યા વાહ, દાબ દાબ. આમ તો જો કેવો સોર બોકાહા નાખે હે. કાંઈ ને મારી કેરીઓ બગાડી હતી નહીં. <laughs>
ઓય બાપા.
અરે બાપરે, આમ તો જો કાંઈ જ મારો માણા રોહિત્યો કેમ દોડા દોડાવે હે? એની મને જાણે કેમ એને કોકે દાબ્યો હોય. અરે રોહિત્યા, તારો બાપ તને કેરીયું બગાડવા વાળા તને માર્યો હે?
એ શેઠ, ઈવડો જોઈએ કેરીયું બગાડવા વાળો નથી, ઈ વાંદરું હે.
તો હે?
હા, આમ જો મને સૂચી નાખ્યો.
અરે બાપરે, તો વાંદરાએ આ બધી કેરીયું બગાડી આપણી.
હા.
એની મને આપણને જેવું હતું કોક માળા હે. હાલ હાલ તો એ વાંદરાનો રહ્યો ને દાંડો લાંબો કરી નાખવો છે. હાલ.
એ શેઠ, ત્યાં નથી જાવું, ઈ વાંદરું બહુ ખતરનાક છે અને તમને સૂચી નાખશે. હા.
તો એની મને હવે હું કરશું? કંઈક કરવું જોઈશે. એક કામ કરું, હું પોલીસ વાળાને ફોન કરું, પોલીસ વાળા રહ્યા ને વાંદરાને પકડી જાય છે.
હા, કઈ કરો ફોન.
હાલો સાહેબ, હું જાડિયો બોલું છું, તમે ગાયકા મારા કેરીના બગીચે આવો. અરે સાહેબ, અહીંયા શેખથી એક વાંદરું આવ્યું છે ને, તો મારું દીકરું કાંઈ ને મારી કેરીયું બગાડી અને મારા માણાને સૂચ્યો. હા તમે આવો ગાયકા. એ હા સાહેબ આવે છે. હાલ હાલ ગાયકા, આપણે ઢકે જાય, સાહેબ આગળ આવશે. હાલ.
હાલ.
હા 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 હા, હવે વાંદરાએ તો અણી કાઢ લીધી. આ ઓલા જાડિયાનો ફોન આવ્યો હતો કે વાંદરો બગીચામાં ગરી ગયો હે અને એના મજૂરને કંઈક કે સૂત્યો હે, એટલે મારી બગીચે જવું જ પડશે હવે. લા અત્યારે કોનો ફોન આવ્યો? હાલે આ તો સાહેબનો. હા સાહેબ. એ હા પણ સાહેબ ઓલો આપણે વાંદરો મૂકવા ગયા હતા ને વાડીઓમાં. એ હા હા, ઈ વાંદરો ઓલા જાડિયાના બગીચામાં ગરી ગયો હે અને એના કંઈક મજૂરને સૂત્યો હે, એટલે મારે ઈ વાંદરાને પકડવા જવું પડશે. એ હા, હવે તો આ વાંદરો હાથમાં આવે ને એટલે પકડીને આને જંગલમાં મૂકી આવો હે.
આ જાડિયા, તારો બાપ સાહેબ ક્યારે આવશે?
રોહિત તું ઉપાધિ કરી મને, સાહેબને મેં કેરનો ફોન કરી દીધો, હમણાં આવતા જ છે. જો જો સાહેબ હાલ આવે જો. સાહેબ, એ તમે કાયકા આવો ને ભલા મણા ઉતાવળ રાખો ને.
એટલે ક્યાં હે જાડિયા વાંદરું?
એ સાહેબ, આ કઈ હારે ન હોય, એ મારા કેરીના બગીચામાં હે. હાલો બતાવું, પકડી લીજો.
હાલ દેખાડ દેખાડ.
હાલો.
અરે જાડિયા, ક્યાં હે વાંદરું? દેખાય ને આવે?
એ સાહેબ, એ વાંદરું રહ્યું ને મારા બેટાનું આ બાજુ જ હતું હમણે નહીં રોઈ ત્યાં.
હા.
મારું દીકરું આવ્યું ક્યાંથી એ જ અમને ખબર નથી.
એ તારો બાપ, ઈ વાંદરું ગામમાં બધાને બહુ હેરાન કરતું હતું, તે અમને એમ થયું કે આને વાડીઓમાં મૂકી આવી એટલે કોઈને હેરાન ન કરે, પણ આ તો મારા જેનું વાડી આવીને હેરાન કરવા માંડ્યું. હવે આ એકવાર હાથમાં આવે ને એટલે આને પકડીને જંગલમાં મૂકી આવવું છે.
હે?
હા.
સાહેબ, પકડો, હાલો ગોતો.
હાથમાં આવે ને એટલી જ વાર છે એ વાંદરાની.
ભાગો.
有人。